ગઈ નવ તારીખના રોજ આ ઘટના બનેલી અને પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સિવિલ હોસ્પિટલે પહોંચેલી અને ત્રણેય જે વ્યક્તિના મૃત્યુ છે એ શંકાસ્પદ મૃત્યુ થતાં એ બાબતમાં ખૂબ ગંભીરતા દાખવી અને જે મરણ જનાર યોગેશ કુશવાહ હતા એમના શાળાની અકુદરતી મોત અંગેની જાહેરાત લઈ અને એ બાબતની ગંભીરતા સમજી તપાસ એલસીબીને આપવામાં આવેલી અને તાત્કાલિક નમૂના છે એ એફએસએલમાં મોકલવામાં આવેલા. અમારી અલગ અલગ ટીમો આ બાબતે તપાસ કરી રહી હતી. એની અંદર એફએસએલનો અભિપ્રાય આવતા એફએસએલનો જે ઓપિનિયન છે એ મુજબ અહીંથી અમે જે જે સેમ્પલ લીધા હતા, કારણ કે જે નજરે જોનાર સાક્ષી જે હતા એમના કહેવા મુજબ જે કનુભાઈ જીરા સોડાની બોટલ લાવેલા અને એ જીરા સોડાની બોટલમાંથી ત્રણેય થોડી થોડી જીરા સોડા પીધેલી અને તરત જ થોડીક જ વારની અંદર એમને તકલીફો થયેલી અને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા. તો આ બાબતે એફએસએલ અધિકારીને સાથે રાખી અને તપાસમાં કોઈ કચાશ ન રહી જાય એ માટે બનાવ સ્થળ જે જગ્યાએથી નજરે જોનાર સાક્ષીઓએ જ્યાં જીરા પેલા લોકોએ જીરા સોડા બોટલ પીધી ત્યારબાદ જીરા સોડા બોટલ જે ડસ્ટબિનમાં નાખી હતી એની અંદર અન્ય પણ જે કંઈ બોટલ હતી એ બધી બોટલો એફએસએલમાં મોકલવામાં આવેલી. ડૉક્ટર પાસેથી વિસેરા લઈ અને એ એફએસએલમાં મોકલવામાં આવેલા. જે મરણ જનાર છે એમને જે તે જગ્યાએ સોડા પીધા બાદ વ્યક્તિને ઉલટી થયેલી, તો જે ઉલટીનું સેમ્પલ છે એ પણ મોકલવામાં આવેલું અને એમના કપડાં હતા એ મોકલવામાં આવેલા. તો ચારે ચાર જે અગત્યના પુરાવા નમૂના હતા એ તમામ નમૂનાની અંદર એફએસએલ પરીક્ષણ અહેવાલ મુજબ સોડિયમ નાઇટ્રાઇટ પોઈઝનની હાજરી આવે છે. અને જે તે વખતે પેનલ ડૉક્ટરથી આપણે પીએમ કરાવેલું અને પેનલ ડૉક્ટરથી જ્યારે પીએમ કરાવ્યું ત્યારે ડૉક્ટરે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ જે આપેલું એ પ્રોબેબલ કોઝ ઓફ ડેથ જે હતું એ cardio respiratory due to cardio respiratory arrest, એટલે મતલબ હાર્ટ અને લંગ્સને લગતા પ્રોબ્લેમ્સ. પરંતુ final cause of death F S L examination ઉપર પેન્ડિંગ હતું અને એફએસએલનો ફાઇનલ રિપોર્ટ આવતા જે પેનલ ડૉક્ટર છે એ લોકોએ જે કાર્ડિયો રેસ્પિરેટરી અરેસ્ટ જે છે એ due to sodium nitrite poison એ કારણ આપેલું છે. એટલે જે ફરિયાદ દાખલ કરી છે અમે હાલ અને જે મર્ડરની ફરિયાદ દાખલ કરી એમાં જે તે વખતની જે અમોત જાહેર કરનાર જે યોગેશ કુશવાહના જે શાળા છે એમના શાળા જે છે બલવીરસિંહ કુશવાહ એમની ફરિયાદ લીધેલી અને એમની ફરિયાદને આધારે અત્યારે કે જે વ્યક્તિઓને આમને ત્રણ જણાને જે જીરા સોડા આપી અથવા તો એમાંથી કોઈએ મિલાવ્યું કે જીરા સોડાની અંદર કોઈએ મિલાવી અને કનુભાઈ ચૌહાણને બોટલ આપી, એ પ્રકારની હાલ અમારી તપાસ ચાલુ છે કે આ કૃત્ય કરનાર કોણ વ્યક્તિ છે, સોડિયમ નાઇટ્રેટ ક્યાંથી આવ્યું, ક્યારે ભેળવવામાં આવ્યું અને એનું કારણ શું છે, વ્યક્તિનો હેતુ શું છે, એ હાલ અમે અમારી અલગ અલગ ટીમ બનાવી અને શોધી રહ્યા છીએ. હાલ જે ગુનો દાખલ કર્યો છે એ મર્ડરની કલમ મુજબ ગુનો દાખલ થયેલો છે અને મર્ડરની અંદર જન્મટીપથી લઈ અને મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ હોય છે. આ ખૂબ જ ગંભીર કૃત્ય છે કે જેની અંદર ત્રણ વ્યક્તિના મૃત્યુ થયેલા છે અને જીરા સોડાની બોટલમાંથી સોડિયમ નાઇટ્રેટની હાજરી મળી આવેલ છે. તમામ બાબતની તપાસ ચાલુ છે. સોડિયમ નાઇટ્રેટ ક્યાં ક્યાંથી અવેલેબલ હોય, કોણ લાવી શકે, એના જે લાયસન્સ બાબતની કે અન્ય જે કંઈ, બરાબર, આ બાબતે અમે ફૂડ એન્ડ ડ્રગના જે અધિકારીઓ હોય એની પાસે પણ માર્ગદર્શન લઈ રહ્યા છીએ, એફએસએલ અધિકારીઓ પાસેથી પણ માર્ગદર્શન લઈ રહ્યા છીએ. તો સોડિયમ નાઇટ્રેટ જે છે એ જ્યાં જ્યાંથી અવેલેબલ હોય એ તમામ પ્લેટફોર્મની તપાસ થશે, તમામ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનની તપાસ થશે. ઘણી બધી તપાસ અમે કરેલી પણ છે, પરંતુ જ્યારે ફાઇનલ હકીકત જે કંઈ અમને મળશે ત્યારબાદ આપશ્રીને હાલ હાલ એવું કોઈ વ્યક્તિ ધ્યાને આવેલ નથી, પરંતુ અમારી ટીમ તપાસ કરી રહી છે. એની માટે જે કેમિકલ ક્ષેત્રના નિષ્ણાત હોય એ ચોક્કસપણે કહી શકે, પરંતુ જે કેમેસ્ટ્રી લેબ હોય એની અંદર વપરાતા હોય છે, અમુક ડાઇંગ ઇન્ડસ્ટ્રી હોય એની અંદર પણ વપરાતા હોય છે, પરંતુ આ બાબતનો વધારે પ્રકાશ કોઈ નિષ્ણાત પાડી શકે કેમિકલ ક્ષેત્રના, પરંતુ ઘણી બધી જગ્યાએ આનો ઉપયોગ થઈ શકે છે. તમામ જગ્યાએ જે જે જગ્યાએ મળી શકે એ તમામ જગ્યાએ થશે. અને આપ જે ખાતરનું કહો છો તો એ બાબતમાં પણ અમને એગ્રીકલ્ચરના કન્સર્ન ડિપાર્ટમેન્ટના અધિકારી હશે તો એમનો પણ અમે સંપર્ક કરીશું. અમારી હાલ ચાર ટીમો કામ કરી રહી છે. એમાં ટેકનિકલ તપાસ અલગ ટીમ કરી રહી છે, સાયન્ટિફિક વેમાં એફએસએલ અધિકારી સાથે સંપર્કમાં રહીને જે તપાસ કરવાની છે એ અલગ ટીમ કરી રહી છે. બધી અલગ અલગ વિભાગ પાડી અને અલગ અલગ કામ આપી દેવામાં આવેલા છે. અને આરોપીની હજી સુધી કોઈ ભાળ મળેલ નથી, પરંતુ અમારી ટીમ સક્રિયપણે મહેનત કરી રહી છે. કોઈ પણ પ્રકારે આરોપીને શોધવાનો પ્રયત્ન અમારે ચાલુ છે.
સર, હત્યા કરવાનું કારણ શું એવું કંઈ જાણવા મળ્યું?
ના, અત્યાર સુધી બિલકુલ જાણવા મળેલ નથી.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.